Gujarat પોલીસ ભરતી બોર્ડ ગાંધીનગર દ્વારા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા આવતીકાલે, એટલે કે 13 એપ્રિલ 2025ના રોજ વિવિધ પરીક્ષા કેન્દ્રો પર યોજાનાર છે, જેમાં ગુજરાતના આ ચાર સેન્ટરો પર લેવાનારી પરીક્ષામાં 300 જેટલી જગ્યા ઉપર 21,000 જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. વડોદરા ખાતે 70 જેટલા સેન્ટરો પર પરીક્ષા યોજાશે. પરીક્ષાર્થીઓને રેલવે સ્ટેશનથી, એસટી ડેપોથી સેન્ટર સુધી આવવા જવા માટે કોઈ પ્રકારની મુશ્કેલ ન થાય તે માટે વડોદરા શહેર પશ્ચિમ ઝોન ટ્રાફિકના એસીપી ડીએમ વ્યાસ દ્વારા રિક્ષા ચાલક પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા માટે પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પર આવવા જવા માટે 50 જેટલી ઓટો રિક્ષા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, જેથી બહાર ગામથી વડોદરા પરીક્ષા આપવા માટે આવનાર પરીક્ષાર્થીઓ અટવાય નહીં.
આવતીકાલે 13 તારીખે પોલીસ ભરતી બોર્ડ દ્વારા 300 પીએસઆઈની જે ભરતી છે, એ પીએસઆઈની ભરતીની કાલે પરીક્ષા છે અને એ લગભગ 21,000 જેટલા પરીક્ષાર્થીઓ વડોદરા સેન્ટરની જે 70 કેન્દ્રો છે એની અંદર પરીક્ષા આપવા આવનાર છે.
પરીક્ષા ક્યારથી શરૂ થશે, કેટલા વાગે અને એ લોકોને કેન્દ્ર પર કેટલા વાગે પહોંચવાનું?
જે એમને સૂચનાઓ આપવામાં આવી છે પરીક્ષાર્થીઓને, તે મુજબ એ લોકોને 7 વાગ્યાથી પરીક્ષા કેન્દ્રની અંદર એન્ટ્રી લઈ લેવાની રહેશે એવું છે.
અને ખાસ કરીને ટ્રાફિક પોલીસ દ્વારા પરીક્ષાર્થીઓ માટે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી, કોના સહયોગથી કરવામાં આવી?
ટ્રાફિક પોલીસ દ્વારા જે અહીંયા રેલવે સ્ટેશન અને એસટી બસ સ્ટેન્ડ પર પરીક્ષાર્થીઓ જે આવશે બહાર ગામથી, તો એ લોકો એમના પરીક્ષા કેન્દ્ર પર સમયસર પહોંચી જાય અને કદાચ મોડા પડે તો એમને એમના પરીક્ષા કેન્દ્ર પર પહોંચવા માટે અહીંયા જે રિક્ષા એસોસિએશનના આગેવાનો છે તેમની સાથે સંકલન કરી લગભગ 50 જેટલી રિક્ષાઓ નજીકમાં સ્ટેન્ડ ટુમાં રહે અને આવા પરીક્ષાર્થીઓ હોય એને સમયસર એમના પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.